નમસ્તે તુલા રાશિના મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મારા મિત્રો, હું તમને જણાવી દઉં કે નવ દેવતાઓ સતત તમારી આસપાસ ફરતા રહે છે અને તમને કોઈ ખ્યાલ નથી. જો તમને ખબર પડશે તો તમે હવે સામાન્ય માણસ નહીં રહેશો, તમારું જીવન માટીથી સોનામાં બદલાઈ જશે. હા મિત્રો, આજે સાંજે 6:30 વાગ્યાથી શરૂ થતા 48 કલાકમાં તમારા જીવનમાં જે ચમત્કાર થવાનો છે તે સાંભળીને તમે તમારા આંસુ રોકી શકશો નહીં. હા મિત્રો, માતા રાણી અને રાધા રાણીના બધા સાચા ભક્તો, વિડિયો શરૂ કરતા પહેલા કૃપા કરીને વિડિયોને એક મીઠી લાઇક આપો અને સાચા હૃદયથી નીચે ટિપ્પણી વિભાગમાં 3 વખત જય માતાદી, જય રાધા રાણી લખો. આનાથી તમને માતા રાણી અને રાધા રાણીના સીધા આશીર્વાદ અને પ્રેમ મળશે. તમારા આખા પરિવારને તે પ્રાપ્ત થશે. મિત્રો, તમારી માહિતી માટે હું તમને જણાવી દઉં કે નવ દેવતાઓ તમારી વચ્ચે સતત ફરતા રહે છે અને તમે તેમને ઓળખી શકતા નથી. તમને કોઈ ખ્યાલ નથી મિત્રો. એકવાર તમે તેમને ઓળખી લો અને તેમના વિશે શીખી લો તો આ દેવી આગામી 48 કલાકમાં તમને ધનવાન બનાવશે. આ દેવી કોણ છે, તે તમારી આસપાસ કેમ ફરે છે અને તે આગામી 48 કલાકમાં તમને શું આપવા માંગે છે? મિત્રો, જ્યારે તમે આ બધું શીખશો ત્યારે તમારા પણ રૂંવાડા ઉડી જશે. આજના વિડીયોમાં અમે બધું વિગતવાર સમજાવવા જઈ રહ્યા છીએ. હા મિત્રો, કૃપા કરીને આ વિડીયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ. હા મિત્રો, આજનો જ્યોતિષ કાર્યક્રમ તમારા બધા માટે સૌથી મહત્વપૂર્ણ અને ખાસ બનવાનો છે. તમારું એકમાત્ર કર્તવ્ય છે કે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જુઓ. મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિનો સમય બદલાવાનો હોય છે ત્યારે ભગવાન ઘણા દરવાજા ખોલે છે અને ઘણી તકો પૂરી પાડે છે. મિત્રો, ક્યારેક લોકોને સંકેતો મળે છે અને જે લોકો ભગવાન આપેલી તકોને સ્વીકારે છે, તેમને સમજે છે અને તેમને અવગણતા નથી, તેમનું જીવન બદલાઈ જાય છે. અને મિત્રો, તમારો સમય પણ બદલાવાનો છે. હવે આગામી 48 કલાકમાં તમારા જીવનમાં કંઈક એવું ચમત્કારિક બનવાનું છે કે તમને તમારી આંખો પર વિશ્વાસ નહીં આવે. પરંતુ મિત્રો, તમારા પડોશીઓ અને ઈર્ષાળુ સંબંધીઓ આંખો પહોળી કરી દેશે. આગામી 48 કલાકમાં તમારા જીવનમાં એક નવો વળાંક આવવાનો છે.
હવે તમે બધા તમારા જીવનભર ખુશીનો અનુભવ કરવાના છો. પરંતુ મિત્રો, કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે દરેકને આટલો ભાગ્યશાળી સમય મળતો નથી. આજે સાંજે 6:30 પછી તમારી સવારની કુંડળીમાં ગ્રહોનું ગોચર થવાનું છે. દરેકના જીવનમાં આવું બનતું નથી અને આ ગ્રહોનું ગોચર તમને આગામી 48 કલાકમાં ધનવાન બનાવશે. હા મિત્રો, આવું ગ્રહોનું ગોચર ત્યારે જ થાય છે જ્યારે આ નવ દેવતાઓ તમારી આસપાસ પોતાનો પ્રભાવ પાડે છે, તમારી આસપાસ પોતાની ઊર્જા ફેલાવે છે. હા મિત્રો, તમારી માહિતી માટે હું તમને જણાવી દઉં કે આ સમયે તમારી બધી કુંડળીમાં તત્પુરુષ યોગ, ભાગ્ય ઉદય યોગ અને કર્મફળ યોગ નામના ભાગ્યશાળી યોગો બન્યા છે. મિત્રો, આ સંયોજન આ નવ દેવતાઓને કારણે છે અને તમારો ચંદ્ર હાલમાં તમારી કુંડળીમાં નફાગૃહમાં છે અને આગામી 48 કલાક સુધી ત્યાં જ રહેશે. આ ધ્યાનમાં રાખો મિત્રો, જેમ આપણે સમજાવ્યું છે તે આગામી 48 કલાકમાં તમને ધનવાન બનાવશે. ફક્ત કેટલીક બાબતો ધ્યાનમાં રાખો જેમ આપણે સમજાવ્યું છે. તમારે ચોક્કસ નિયમોનું પાલન કરવું પડશે અને ચોક્કસ કાર્યો કરવા પડશે. એકવાર તમે આ કાળજીપૂર્વક કરી લો, પછી કોઈ તમારા જીવનમાં પરિવર્તન લાવતું રોકી શકશે નહીં. હા મિત્રો, અને અમે તમને આગળ જે ઘટના વિશે જણાવીશું તે 100% બનશે. કોઈ ગમે તેટલી મહેનત કરે, પણ તે તેને બનતા અટકાવી શકશે નહીં. હા મિત્રો, વિડિયો ચાલુ રાખતા પહેલા જો તમને આ વિડિયો હજુ સુધી પસંદ ન આવી હોય તો કૃપા કરીને તેને લાઇક કરો. અમે તમારા બધા માટે જે મહેનત કરી છે, તમારી કુંડળીનું વિશ્લેષણ કરીને અને પછી વિડિયોના રૂપમાં તમને મૂલ્યવાન માહિતી લાવીએ છીએ, તે અમારા સમયના 8થી 10 કલાક અને અમારી ટીમના સમયનો સમય લે છે. મિત્રો, અમે બદલામાં કંઈ માંગતા નથી. ફક્ત આ વિડિયોને અમારી મહેનત માટે લાઇક આપો. આ વિડિયોને લાઇક કરો અને ટિપ્પણી વિભાગમાં આભાર ગુરુજી લખો, જે અમારા હૃદયને સંપૂર્ણપણે ખુશ અને અભિભૂત કરશે. હા મિત્રો, અને જો આ ચેનલની તમારી પહેલી મુલાકાત છે તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો. અમે હંમેશા તમારા જીવનમાં આવતા સારા સમાચાર શેર કરીએ છીએ. અમે તમને આવનારી મુશ્કેલીઓ વિશે પણ ચેતવણી આપીએ છીએ, જેથી કોઈ મોટી અવરોધો તમારી સફળતામાં અવરોધ ન બને. હા મિત્રો, અને આ બધા માટે અમે તમારી પાસેથી કંઈ અપેક્ષા રાખતા નથી.
અમે બધી માહિતી મફતમાં પૂરી પાડીએ છીએ, તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ. તમારી માહિતી માટે હું તમને કહી દઉં કે આ દેવતાઓ દયાળુ રહ્યા છે, કારણ કે તમારી પાસે કંઈ હોય કે ન હોય, તમારા કર્મ ઉત્તમ છે. તમે કોઈના પ્રત્યે કપટ રાખતા નથી. તમે દરેકનું સારું વિચારો છો અને હંમેશા મદદગાર છો. પરંતુ મિત્રો, તમારા જીવનમાં એવું જોવા મળ્યું છે કે તમે જે લોકોને મદદ કરી છે તેમણે જ તમને નકારી કાઢ્યા છે. તમે તમારા જીવનમાં બધું જ આપ્યું છે, પછી ભલે તે સમય હોય, પાઠ હોય કે કંઈક એવું જે તેમને લાભ આપી શકે, પરંતુ બદલામાં તેઓએ શું કર્યું છે? તેઓએ ફક્ત તમારી સાથે દગો કર્યો છે, તમારા સંસાધનોનો દુરુપયોગ કર્યો છે. ટૂંકમાં, તેઓ સ્વાર્થી નીકળ્યા છે. જ્યારે તેમનો હેતુ પૂરો થયો ત્યારે તેઓ તમને યાદ કરતા હતા અને જ્યારે તેમનો હેતુ અદૃશ્ય થઈ ગયો ત્યારે તેઓ તમારા જીવનને છોડીને ગયા. આવા લોકો, મિત્રો, ઘણીવાર તમારા પોતાના મિત્રો હોવાનો ડોળ કરે છે. પરંતુ આ જ લોકો જીવનના સૌથી ઝેરી જંતુઓ છે, જે તમને અંદરથી નાશ કરવા માટે પ્રયત્નશીલ છે. હા મિત્રો, આવા લોકોથી સાવધ રહેવું એ વ્યક્તિ માટે એક મોટી જીત છે. પરંતુ હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તમારો સમય ફરી આવી ગયો છે. ભગવાન દરેકને તક આપે છે. કોઈ વ્યક્તિ ગમે તેટલી અજાણતા ભૂલ કરે, ભગવાન હંમેશા તેને સુધારવાની તક આપે છે. અને હવે તમને બીજી તક મળવાની છે. આગામી 48 કલાકમાં તમને આ ચાર વસ્તુઓ મળવાની છે અને દેવતાઓ જ તેમને આપશે. અને જ્યારે લોકોએ તમને પરેશાન કર્યા હશે, જ્યારે લોકોએ તમને નિરાશ કર્યા હશે, જ્યારે લોકોએ તમારી મજાક ઉડાવી હશે, ત્યારે આ નવ દેવી દેવતાઓએ તમારું દુઃખ જોયું હશે, તેઓએ તમારું દુઃખ અનુભવ્યું હશે. આ દેવી દેવતાઓ તમારા સારા કાર્યોને કારણે તમારી સાથે છે. મિત્રો, આ નવ દેવી દેવતાઓ તમારા સારા કાર્યોને કારણે તમારી આસપાસ છે. લોકોએ તમને ગમે તેટલા રડાવ્યા હોય, તમે ક્યારે કોઈના પ્રત્યે કપટની લાગણી રાખી નથી. તમે ક્યારે કોઈને રડાવવાનું વિચાર્યું નથી. તમારું હૃદય સંપૂર્ણપણે નરમ છે. તમે લોકોને દુઃખ પહોંચાડવાની પણ ચિંતા કરતા નથી. જો કોઈ પ્રાણી તમારી સામે મરી રહ્યું હોય, તો પણ તમે તેને બચાવવાનો પ્રયાસ કરો છો. ઉદાહરણ તરીકે, રસ્તા પર ચાલતા ઘણા લોકો છે જે સાપને જોતા જ તેને મારવાનું શરૂ કરે છે.
પરંતુ જો તમે તે વસ્તુ જુઓ છો, તો તમે કહો છો, તેને મારશો નહીં, તેને ભગાડો, કારણ કે મિત્રો, આ પૃથ્વી પરના બધા જીવો ભગવાન દ્વારા મોકલવામાં આવ્યા છે. તમને કદાચ ખબર નહીં હોય, પણ તેમણે ઘણી વાર તમારા જીવ બચાવ્યા છે. તેમણે તમારા દુશ્મનોથી પણ તમારું રક્ષણ કર્યું છે. ઘણીવાર તમે આર્થિક મુશ્કેલીઓનો સામનો કર્યો છે જેથી તમે વિચારી પણ ન શકો. તમે એવી નૈતિક મૂંઝવણનો સામનો કર્યો છે કે તેમાંથી બહાર નીકળવું ફક્ત મુશ્કેલ જ નહીં પણ અશક્ય લાગતું હતું. પરંતુ મિત્રો, આ નવ દેવતાઓનો આભાર, તમે કોઈક રીતે તે સમયમાંથી બચી શક્યા. અને મિત્રો, તમે હજુ પણ તમારા જીવનકાળમાં જેવા હતા તેવા જ છો, પરંતુ તમે સારું કરી રહ્યા છો. પરંતુ હવે જીવનની સાચી ખુશી, જેની તમે ઝંખના અને ઝંખના રાખતા હતા, તે જ આ નવ દેવતાઓ આપવાના છે. છેવટે સમય આવી ગયો છે જ્યારે તમારી રાહ પૂરી થશે. તમારા જીવનમાં એક નવો અધ્યાય શરૂ થવાનો છે, જ્યાં તમારું સવારનું જીવન સંપૂર્ણપણે વૈભવી બની જશે. તમે હવે વૈભવી જીવનશૈલી જીવવાના છો. પરંતુ મિત્રો, આવનારા સમયમાં તમારે બે ભૂલો ટાળવી જોઈએ. પહેલી ભૂલ છે દેખાડો કરવાની. ઘણા લોકો એવા હોય છે જે જ્યારે તેઓ તેમના જીવનમાં થોડા રૂપિયા મેળવે છે, ત્યારે તેમના કરતા નાના લોકોને બડાઈ મારવા અને નીચા બતાવવાનું શરૂ કરે છે. મિત્રો, આવા વ્યક્તિઓ જેટલી ઝડપથી ઉગે છે તેટલી જ ઝડપથી પડી જાય છે. કારણ કે મિત્રો, જો કોઈ ઉપર ચઢે છે તો તે તેમના સારા કાર્યોનું પરિણામ છે અને જો કોઈ નીચે પડે છે તો તે તેમના ખરાબ કાર્યોનું પરિણામ છે. તેથી જીવનમાં સ્થિરતા ત્યારે જ આવશે જો તમે સતત સારા કાર્યો કરશો. અને મિત્રો, ઘણા લોકો એવા છે જે હજુ પણ સારા કાર્યો કરી રહ્યા છે. અને મિત્રો, બીજી ભૂલ ક્યારે આધ્યાત્મિકતાનો ત્યાગ ન કરવાની છે. તેમના જીવનમાં પૈસા હોવાથી ઘણા લોકો ભગવાનને પ્રાર્થના કરવાનું પણ બંધ કરી દે છે. તેઓ પોતાનું જીવન તેમની પાસે જે પણ સંસાધનો છે તેના આધારે જીવે છે, પછી ભલે તે કાર હોય કે ઘર. તેઓ તેમના પરિવાર સાથે મુસાફરી કરે છે, તેમના કામમાં વ્યસ્ત હોય છે, પરંતુ તેઓ ભગવાન માટે થોડો પણ સમય કાઢતા નથી અને આવી વ્યક્તિ ભવિષ્યમાં ખુશીથી જીવી શકતી નથી. તો તમારે આ ટાળવું જોઈએ. હા મિત્રો, જો તમે આધ્યાત્મિકતા સાથે જોડાયેલા રહેશો તો કોઈ ખરાબ વિચારો ક્યારે તમારા મનમાં પ્રવેશ કરશે નહીં, ન તો નકારાત્મક ઉર્જા તમારા પર પ્રભુત્વ મેળવશે અને ખુશી અને સકારાત્મક ઉર્જા હંમેશા તમારા જીવનમાં રહેશે.
હા મિત્રો, તમારે ભૂલથી પણ આ બે ભૂલો ન કરવી જોઈએ. આગામી 48 કલાકમાં તમારા જીવનનો એક નવો અધ્યાય. તેઓ તમને ચાર વસ્તુઓ આપવાના છે જે તમારા જીવનને સૂર્યની જેમ પ્રકાશિત કરશે. તમારા અંધકારમય જીવનમાં પ્રકાશનું એક નવું કિરણ પ્રગટશે. આ ચાર વસ્તુઓ. તો મિત્રો, આ ચાર વસ્તુઓ કઈ છે? તે પહેલા શોધો કે આ દેવતાઓ કોણ છે જે સતત તમારી આસપાસ ફરતા રહે છે. અને મિત્રો, આ દેવતાઓ છેલ્લા 15 દિવસમાં તમારા જીવનમાં ખૂબ જ સક્રિય થઈ ગયા છે, કારણ કે તમારા દુશ્મનો તમારા પર વધારાનું ધ્યાન આપી રહ્યા છે. ભલે તમારા જીવનમાં કંઈ ન બન્યું હોય, પણ તમારા દુશ્મનો ઉપરછલ્લી નજર રાખી રહ્યા હતા. પરંતુ જો આગામી 48 કલાકમાં તમને ખુશી મળે છે, તો તમારું જીવન બદલાઈ જાય છે. પછી તેઓ યુક્તિ રમશે અને તેના સંકેતો દેખાય છે. તેથી અમે તમને આ વિડિયોમાં બધું જ જણાવીશું, જેમાં ઉકેલો પણ શામેલ છે. વિડિયોને સહેજ પણ અવગણશો નહીં, નહીં તો આ તક છીનવાઈ જશે. હા મિત્રો, આ નવ દેવતાઓ તમારા ઈષ્ટ દેવો છે, તમારા પરિવારના દેવતાઓ. હા મિત્રો, દેવી લક્ષ્મી, દેવી કાલી, દેવી દુર્ગા, બધી મુશ્કેલીઓ દૂર કરનાર હનુમાન, ભગવાન કુબેર, ભગવાન વિષ્ણુ, દેવોના દેવતા ભગવાન મહાદેવ, કર્મના દેવતા ભગવાન શનિદેવ અને જ્ઞાનના દેવતા ભગવાન ગણેશ. આ નવ દેવતાઓ તમારા બધા પર સંપૂર્ણ દયાળુ છે અને હવે આગામી 48 કલાકમાં તમને આ ચાર વસ્તુઓ પ્રદાન કરશે. તો મિત્રો, તે ચાર વસ્તુઓ કઈ છે અમે પછીથી વિગતવાર સમજાવીશું, તો વિડિયો ધ્યાનથી જુઓ. આગળ વધતા પહેલા, જો તમને વિડિયો પહેલાથી જ પસંદ ન આવી હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને નીચે ટિપ્પણી વિભાગમાં હૃદયપૂર્વક આભાર લખો. આ નવ દેવતાઓને ખૂબ જ ખુશ કરશે. મિત્રો, ચાલો હવે ચર્ચા કરીએ કે જ્યારે બધા નવ દેવતાઓના આશીર્વાદ એક સાથે વ્યક્તિ પર પડે છે, ત્યારે તેમનું જીવન ફક્ત સુધરતું નથી, તેમનો સંપૂર્ણ દૃષ્ટિકોણ બદલાવા લાગે છે. 9 નંબરને જ પૂર્ણતાનું પ્રતીક માનવામાં આવે છે, જેમ કે અપૂર્ણ ભાગ્યને પૂર્ણ કરવાની તૈયારી કરવી. અને જ્યારે આશીર્વાદ તમારી સાથે આવે છે, ત્યારે ચાર વસ્તુઓ ધીમે ધીમે તમારા જીવનમાં પ્રવેશ કરે છે: પૈસા, સંપત્તિ, કાર, બંગલો અને સાચો પ્રેમ. પરંતુ આ મેળવ્યા પછી કેટલીક બાબતો તમારે કરવી જ જોઈએ.
અને કેટલીક ભૂલો એવી છે જે ટાળવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. નહીંતર તમારી પાસે જે છે તે ટકશે નહીં. સૌપ્રથમ, ચાલો પૈસા વિશે વાત કરીએ. જ્યારે પૈસા દેવી દેવતાઓની કૃપાથી આવે છે, ત્યારે તે ફક્ત કમાણી નથી હોતી. તે એક એવો ટેકો છે જે તમારી આંતરિક ચિંતાઓને. તમારી સંપત્તિનો તરત જ બડાઈ મારવાની આદત ટાળો. સંપત્તિનો સાચો આનંદ તમારા ઘરમાં સ્થિરતા લાવવા, તમારા ભવિષ્યને મજબૂત બનાવવા અને જરૂરિયાતના સમયે તમારી સાથે ઊભા રહેવાની ક્ષમતામાં રહેલો છે. સંપત્તિ પ્રાપ્ત કર્યા પછી લોકો જે સૌથી મોટી ભૂલ કરે છે તે છે દરેકને તેમની કમાણી, તેમની યોજનાઓ અને તેમના આગામી પગલાં વિશે જાણ કરવી. યાદ રાખો, લક્ષ્મીનો સ્વભાવ શાંતિ અને ગુપ્તતામાં રહેવાનો છે. તમે જેટલું ઓછું જાહેર કરશો, તેટલો લાંબો સમય ટકી રહેશે. અને સંપત્તિ પ્રાપ્ત કર્યા પછી એક કામ કરો. જરૂરિયાતમંદ વ્યક્તિને તમારી ક્ષમતા અનુસાર મદદ કરો, કારણ કે દાનનો અર્થ ફક્ત આપવું નથી, તેનો અર્થ સંપત્તિને શુદ્ધ કરવી પણ છે. ફક્ત શુદ્ધ સંપત્તિ જ પ્રગતિ કરે છે. હવે કારની વાત કરીએ તો કાર ફક્ત સુવિધા નથી, તે તમારા આત્મવિશ્વાસ અને સામાજિક આદરનું પણ પ્રતીક છે. જ્યારે કારનું સંયોજન બને છે, ત્યારે તેનો અર્થ એ છે કે તમારા જીવનને ગતિ મળશે, તમારી યાત્રા સરળ બનશે અને તમારા રસ્તા કામ માટે ખુલશે. કાર પ્રાપ્ત કર્યા પછી સૌથી મહત્વની બાબત એ છે કે તમારા સમયનો આદર કરવો. કારનો સાચો લાભ તે લોકો મેળવે છે જેઓ સમયસર પહોંચે છે, સમયસર પોતાનું કામ કરે છે અને વિલંબ કરવાનું ટાળે છે. અને સૌથી મોટી ભૂલ એ છે કે કાર મેળવ્યા પછી વ્યક્તિનું વર્તન કઠોર, અસંસ્કારી અથવા ઘમંડી બની જાય છે. યાદ રાખો, જો તમને આગળ ધપાવતું વાહન તમારા ગૌરવમાં પણ વધારો કરે છે, તો તે વાહનને બદલે બોજ બની જાય છે. નમ્રતા એ તમારું સૌથી મોટું રક્ષણ છે. હવે બંગલા અથવા તમારા કાયમી ઘર વિશે. બંગલો ફક્ત એક ઇમારત નથી. તે તમારા મૂળનો વિસ્તાર છે. તે તમારી સ્થિરતાનું પ્રતીક છે. જ્યારે દેવી દેવતાઓના આશીર્વાદ ઘરના રૂપમાં આવે છે, ત્યારે તેનો અર્થ એ છે કે તમારું જીવન હવે અસ્થિરતામાંથી બહાર આવી રહ્યું છે.
ઘર ધરાવવા પછી સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે તેની અંદર શાંતિ જાળવવી. ઘરનું વાતાવરણ જેટલું શાંત હશે, તેટલું જ સુખ વધારે હશે. ઘર ધર્યા પછી લોકો જે સૌથી મોટી ભૂલ કરે છે તે છે કઠોર શબ્દો, ઝઘડા અને અપમાનને ઘરમાં પ્રવેશવા દેવા. યાદ રાખો, આશીર્વાદ એવા ઘરમાં ટકતા નથી જ્યાં આદરનો અભાવ હોય. તેથી વડીલોનો આદર કરવો, ઘરની સફાઈ કરવી અને દરરોજ થોડો શાંત સમય વિતાવવો એ ત્રણ બાબતો છે જે ઘરની ઉર્જાને મજબૂત બનાવે છે. હવે ચોથી સૌથી મહત્વપૂર્ણ બાબત, સાચો પ્રેમ. સાચો પ્રેમ શોધવો એ કોઈ આશીર્વાદથી ઓછું. જ્યારે તમે તેને આદર, સમય અને વિશ્વાસ આપો છો ત્યારે તે ટકી રહે છે. પ્રેમ મળ્યા પછી સૌથી મહત્વની બાબત એ છે કે તમારા સંબંધને સમજદારીપૂર્વક મેનેજ કરો, ઢોંગ દ્વારા નહીં. લોકો જે સૌથી મોટી ભૂલ કરે છે તે પ્રેમને હળવાશથી લે છે. તેઓ નાની નાની બાબતો પર શંકા કરવા લાગે છે અથવા ઘમંડી બની જાય છે. યાદ રાખો, સાચો પ્રેમ ખૂબ જ નાજુક હોય છે. પરંતુ જો તમે તેનો આદર કરો છો, તો તે પ્રેમ તમારા જીવનની સૌથી મોટી શક્તિ બની જશે. હવે આ ચાર બાબતો વિશે ખૂબ જ ગહન વાત સમજો. દેવી દેવતાઓના આશીર્વાદ ફક્ત તેમને આપવા માટે નથી આવતા, તેઓ તમને લાયક બનાવવા માટે પણ આવે છે. તેથી આ 4 દિવસો દરમિયાન અથવા જ્યારે પણ આ ચાર વસ્તુઓ તમારા જીવનમાં આકાર લે છે, ત્યારે ખાતરી કરો કે તમારી અંદર ચાર ગુણો કેળવો: નમ્રતા, આત્મનિયંત્રણ, કૃતજ્ઞતા અને સત્ય. નમ્રતા તમને પતનથી બચાવશે. આત્મનિયંત્રણ તમને ટકાવી રાખશે. કૃતજ્ઞતા તમારી સમૃદ્ધિ વધારશે અને સત્ય તમને યોગ્ય દિશામાં લઈ જશે. જો તમે આ બાબતોને ધ્યાનમાં રાખશો, તો તમારા પૈસા ટકી રહેશે. તમારી ગાડી ઉપયોગી થશે, તમારો બંગલો ખુશી લાવશે અને સાચો પ્રેમ જીવનભરનો સહારો બનશે. આ સાચો આશીર્વાદ છે. મુલાકાત અને સ્થાયી. ગીતાના સોગંદ ખાઈને કહું છું, દીકરા, જો આ વાતો ખોટી નીકળે તો હું આજથી મારું નામ બદલી નાખીશ. આ ઘટના તમને આગામી 48 કલાકમાં ધનવાન બનાવી દેશે. આ કોઈ સામાન્ય ઘટના નથી, પણ ભગવાનનો આશીર્વાદ છે. તેથી આજના વિડિયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ. જો તમે આ વિડિયો ગુમાવશો, તો સમજો કે તમને જીવનભરના પસ્તાવા સિવાય કંઈ મળશે નહીં.
હા મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કૃપા કરીને વિડીયોને લાઇક કરો અને સાચા હૃદયથી ટિપ્પણી વિભાગમાં જય રાધારાની લખો. મિત્રો, તમારી માહિતી માટે હું તમને કહી દઉં કે આગામી 48 કલાક તમારા માટે સામાન્ય સમય નથી, પરંતુ બ્રહ્માના હાથ દ્વારા લખાયેલ આશીર્વાદ છે જે તમારા જીવનને એક ક્ષણમાં બદલી નાખશે. હું આ વાત હવામાંથી નથી કહી રહ્યો, પરંતુ તમારી કુંડળીમાં એવા સંયોજનો બન્યા છે જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. હા મિત્રો, જો તમે ઈચ્છો તો તેને લખી લો. આજની આગાહી કાયમ માટે રહેશે. મારા દ્વારા કરવામાં આવેલી અને બ્રહ્માએ લખેલી આગાહી કોઈ બદલી શકશે નહીં. જો કોઈમાં હિંમત હોય તો તેઓ આગાહી ખોટી સાબિત કરી શકે છે. હું તેમને પૂરા 50 લાખ રૂપિયાનું ઇનામ આપીશ. હા મિત્રો, આગામી 48